હળદર થોડીક.
કેવું મેં સ્વાદિષ્ટ અને જે મનમોહક હોય છે. જય માતાજી બધા લોકોને, welcome back to my another vlog. Thank you so much તમારા બધા લોકોનો, કારણ કે તમારા બધાના સહયોગથી, તમારા બધાના સપોર્ટથી અત્યારે આપણે એકસો ને છોતેર સબસ્ક્રાઈબરે પહોંચી ગયા છીએ. વાર નહીં લાગે આ જ વસ્તુ જ્યારે હું કહીશ એક હજાર ને છોતેર થઈ ગયા છે એમ. તો વાત કંઈક એમ છે કે આજે મૂડ છે તાકાતવાળું, અને તમને બધાને ખબર છે, જે લોકો મારા ડેઈલી વ્લોગ જોવો છો, કે જે દિવસે આપણું મૂડ તાકાતવાળું હોય તે દિવસે આપણે કંઈક આમ તાકાતવાળી વસ્તુ કરીએ. તાકાતવાળી વસ્તુ કરવાની વાત આવી તો આજે આપણું મન છે બનાવવાનું ચવાણાનું શાક. શું બનાવવાનું છે? ચવાણાનું શાક. હવે એક મિનિટ, હું તમને હજી એક ને એના પાછળની એક સ્ટોરી છે એવું તમને કહું. વેઇટ, વાત કંઈક એમ છે, આની પાછળની સ્ટોરી કંઈક એમ છે. અત્યારે બનાવવાનું હતું વારો મારો, મતલબ કે આજે હું જમવાનું બનાવવાનો હતો. તો હું જમવાનું બનાવવાનો હતો તો એની અંદર મેં બનાવવાનું નક્કી કર્યું હતું, મતલબ કે ઘરેથી ફરમાઈશો આવી હતી કે હું છોકરો છું એટલે શું મને ઓછું બનાવતા આવડે, એના માટે થઈ. અને પેલી ફરમાઈશ એવી હતી કે વઘારેલા ભાત, પછી બીજી ફરમાઈશ એવી હતી કે ગાંઠિયાનું શાક, ત્રીજી ફરમાઈશ એવી હતી કે સેવ ટમેટાનું શાક અને પરાઠા, અને ચોથી ફરમાઈશ એવી હતી કે ગલકા ને સેવનું શાક, એવું કંઈક હતું સમથિંગ. લિસ્ટ મેં બનાવીને રાખ્યું હતું પણ લિસ્ટ મને જ નથી મળતું, તો હવે થયું ના, એ પણ લિસ્ટ નથી. તો ફાઇનલી મેં નક્કી કરેલું છે ચવાણાનું શાક, જે તમે લોકોએ I think પહેલી વખત સાંભળેલું હશે, કારણ કે મને ખબર છે ત્યાં લગી આપણે આ બાજુ કોઈ લોકો ચવાણાના શાક તો બનાવતા નથી. તો હું તમને આજે ચવાણાનું શાકની રેસીપી દેખાડીશ, એકડ એકથી એ ટુ ઝેડ બધી વસ્તુ, કઈ કઈ વસ્તુ એની અંદર નાખવાની અને એના પછીનો ટેસ્ટ કેવો છે. વાહ ગજબ! ચલો બનાવવા માટે. ચલો ભાઈ લોક, તો પેલા ટમેટા, પછી ડુંગળી, પછી આદુ મરચાંની પેસ્ટ, પછી સ્વાદ અનુસાર નિમક અને પછી જે મસાલા જોઈએ એ બધા, અને લાસ્ટમાં મેન ચવાણું. ગેસ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. પહેલાં કઢાઈને તપવા દેવાની છે. તપી જાય કઢાઈ એટલે પછી એની અંદર નાખી દેવાનું છે આપણે તેલ. હવે તેલને પણ થોડુંક આપણે પહેલાં તપવા દેવાનું છે. તેલ તપી જાય એના પછી આપણે જીરું, હિંગ, મસાલા, આ બધી વસ્તુ નાની નાની અંદર નાખી દેવાની છે. નોર્મલી વઘારની અંદર આપણે લોકો નાખીએ જ છીએ, એ તમને બધા લોકોને ખબર જ હશે. જે નવા હવા હશે એ લોકોને નહીં ખબર હોય, બાકી બધા લોકોને તો કન્ફર્મ ખબર જ હોય, મને ખબર હોય ને બધાની. એટલે પછી એની અંદર મેઇન વસ્તુ નાખવાની છે સ્વાદ માટે, જે છે લીમડો. કારણ કે લીમડાની જે ઓહો સ્મેલ હોય છે ને, પછી આદુ મરચાંની પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ નાખ્યા પછી જો આ સૂંઘો તમે લોકો પણ, વાહ, ઓહો ગજબ, ઓહો મને અત્યારે સુગંધ આવી ગઈ. પછી આપણે ડુંગળી નાખી દેવાની છે એની અંદર, અને ડુંગળી નાખી અને પછી છે ને એને થોડીક વાર સાતળવા દેવાની છે. It means કે એને ચાલુ રાખવાનું છે જ્યાં લગી પકાય નહીં ત્યાં લગી. જોઈ લ્યો, આવી રીતના એને હલાવવાની છે તાકાતથી. જો આ આપણે આવી રીતના પછી એને બધું સેન્ટરમાં લઈ અને ચેકિંગ કરવાનું છે. આની અંદર હવે નાખી દીધા પછી આપણે ટમેટાં, હવે એને પણ આપણે છે ને સાતળવા દેવાની છે અને થોડી વાર રહેવા દેવાનું, એટલે આપણને ખબર પડે કે આ જે છે એ પકાઈ ગઈ છે કે નહીં. પછી સ્વાદ અનુસાર નિમક નાખશું આપણે, પછી પાછી હલાવી નાખશું એને વ્યવસ્થિત તાકાતથી. એટલે શું કે નિમક જે છે એ બધાની અંદર સરખી રીતના ભેળવાઈ જશે. અને પછી એને થોડીક વાર તપવા દેવાનું. તપવા દેવાનું મેઇન કારણ એક જ છે કે જે કાચું હોય એ પાકી જાય. જો ભાઈ પાયકું કે નહીં આપણે પાછું ચેક કરવાનું આવી રીતના. જો ભાઈ આજે આ થોડીક કાચી એટલે આને રહેવા દેવું પડશે, તો એને પાછું થોડી વાર આપણે રહેવા દઈશું. પાછા જો ગરમ મસાલો નાખ્યો, ધાણા જીરું નાખવાનું, હળદર નાખી આપણે, પછી જે તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તીખાશ નાખવાની આપણે બે ચમચી નાખી, તાકાતથી ભડભડકું કરી નાખવાની વાત આવે છે. પછી થોડોક ગરમ મસાલો નાખ્યો પાછો, એટલે આપણને આમ તાકાતવાળી મજા આવે. પછી એની અંદર નાખવાનું છે આપણે થોડુંક એવું પાણી. એનું મેઇન કારણ છે કે આ બધા મસાલા છે એ ડુંગળી ટમેટાની અંદર સરખી રીતના આમ હલવાઈ જાય, હલવાઈ જાય ને તો જ આપણે મજા આવે ખાવાની. <laughs> જે લોકો ખાતા હશે એને ખબર હશે, હલવાયેલું હોય તો મજા જ અલગ હશે. વાહ, અત્યારે તમે જુઓ, તમે લોકો જે જોતા હશો અહીંયાથી એ તમને લોકોને પણ અત્યારે મોઢાની અંદર પાણી આવી ગયું હશે, કારણ કે જે રીતના બન્યું છે તાકાતવાળું. જો તમને આમ દેખાડું, ઓહો ઓહો, ગરમ ગરમ પાણીની હારે. હવે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જે નાખવાનું છે જે છે ચવાણું. ખાલી પાંચ પાંચ રૂપિયાના બે નાખી દેવો ને ચવાણા, તો એ તમને આટલું શાક બની જશે અને બહુ મસ્ત બની જશે. આપણે ત્રણ નાખ્યા હતા કારણ કે વધારે ખાવાવાળા લોકો એ પ્રમાણે છ મેમ્બર માટે હતું. તમે તો ખાલી પાંચ રૂપિયા, એક બે લોકો માટે તો પાંચ રૂપિયાનું હાલશે. પછી એને થોડી જ વાર એને રાખવાનું છે ગરમ થવા માટે, એટલે એ થોડુંક શું પાણી ચૂસી લે જે ચવાણું હોય ને એ. અને જે આપણે છેલ્લે નાખીએ ધાણા ભાજી, ધાણા ભાજીની વગરનું ઓહો શાક અધૂરું છે. જોઈ લ્યો તમે લોકો, વાહ.
જોઈ લ્યો પૂરી ડીશ. આપણે કાઠિયાવાડી હોય એટલે શું, ફરસાણ જેવું નાનું મોટું ભેગું જોઈએ જ. પછી ભાખરી અને પછી લીંબુ, વાહ, વધારે ખાટું કરવા માટે. અને પછી આજે ચવાણાનું શાક અને કાઠિયાવાડીની ફેવરેટ એવી છાશ હોય જ. છાશ વગર મજા નહીં ભાઈ. જોયું તમે લોકોએ આગળની ક્લિપની અંદર કેવું મેં સ્વાદિષ્ટ અને જે મનમોહક હોય છે, મનમોહક મતલબ કે તમારા ડીશની અંદર આમ રાખો અને તમારા મોઢામાં પાણી આવી જાય એવું શાક મેં બનાવ્યું, જેનું નામ છે ચવાણાનું શાક. જે તમે આમ ખાલી નિહાળતા હતા, ઓહો, મને ખબર છે તમને લોકોને પણ ઈચ્છા થઈ ગઈ હતી કે ઘરે આજે બનાવી જ નાખું. અને હું તો એમ કહું કે તમે લોકો પણ બનાવી શકો છો. તમે લોકો it means કે મારા ભાઈઓ, છોકરાઓ, તમે લોકો પણ બનાવી શકો છો. બહુ સિમ્પલ રેસીપી છે. બધીને પંદર મિનિટની અંદર, કેટલું, પંદર મિનિટની અંદર આ શાક રેડી થઈ જશે. પણ અત્યારે થોડીક છોકરીઓ જોતી હશે જે કોઈ પણ, અને બીજા બધા લોકો જોતા હશે, તો એ લોકો ડાયરેક્ટ કહેશે કે એમ પંદર મિનિટમાં ન બને, વાર લાગે. સહેમત છું, સહેમત છું, તમારી વાતથી હું સહેમત છું. તમે ગુસ્સો ના કરો મારા ઉપર. હું તમને બધા છોકરાઓને કહી દઉં, પંદર મિનિટમાં બની જાય, પણ ક્યારે? જ્યારે આ બધી વસ્તુ કટિંગ કટિંગ કરીને હોય તો. મતલબ કે ડુંગળી કટિંગ કરેલી હોવી જોઈએ, ટમેટા કટિંગ કરેલા હોવા જોઈએ, ચવાણું આપણે ગામમાં જઈને લેવું પડે, એ હાજરમાં ન હોય. તો સેમ ટુ સેમ વસ્તુ છે કે આ બધી વસ્તુ હોવી જરૂરી છે. પછી આપણે બધી વસ્તુ કટિંગ તૈયાર થઈ જાય એના પછી તો પંદર મિનિટ જ થાય, પછી વધારે વાર લાગતી નથી. એટલે હવે કોઈ ગુસ્સો ના કરી શકો, because it's reality. પછી તો પંદર મિનિટની અંદર મેં ખુદે બનાવી નાખ્યું છું. એટલે તો હવે તમે લોકો જણાવી શકો છો મને કે તમારા લોકોને બીજું કયું શાક કે બીજી કઈ રેસીપી મારા હાથની બનેલી જોવી છે. તમે તમારે કહી શકો છો બિંદાસ, ટેન્શન ના લ્યો. હું તમારા બધાની કોમેન્ટ કે પછી પર્સનલ મેસેજ આવશે તો એ લોકોને હું આની અંદર દેખાડીશ. નામ નહીં દેખાડું, નામ નહીં દેખાડું, ખાલી મેસેજ દેખાડીશ અને એ વસ્તુ આપણે બનાવવાની ટ્રાય મારશું. તો જે લોકો નવા છે એ લોકો ખાસ કરીને આવી રેસીપી જોવા માટે, આવું મસ્તનું ચવાણાના શાક જોવા માટે અત્યારે અત્યારે આ ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી શકો છો. અને જે લોકો જૂના છે, સમજી ગયા ને, કરી નાખજો. જય માતાજી.